આ છાતીની અંદર જે લાલ કલરનું દેખાઈ રહ્યું છે, આ પક્ષીનું નામ છે લાલછાતી માખીમાર અથવા ચટકી માખીમાર. આ ગુજરાતમાં વિન્ટર માઇગ્રન્ટ છે અને આ પક્ષી તેનું મેલ પક્ષી છે, કારણ કે એની છાતીની અંદર રેડ કલરનો અથવા ઓરેન્જીસ રેડિશ કલરનો પેચ દેખાઈ રહ્યો છે. આ આશરે 12 સેન્ટીમીટર લાંબુ હોય છે અને વિન્ટરમાં અહીંયા રોકાતું હોય છે. આ બર્ડ છે એને તેના જેવું જ બીજું એક બર્ડ દેખાય છે કે જેને ટાઈગા ફ્લાય કેચર કહેવામાં આવે છે. એની અંદર ઓન ફિલ્ડ તમે જુઓ તો એની ચાંચ અને આ જે રેડિશ ઓરેન્જ કલરનો પેચ છે એનાથી તમે ડિફરન્શિએટ કરી શકો છો.